બરોબર છે. આ ભાઈની ડીશ હતી જો આમાં.
મંદિર ગમે આ મિત્રો, જમવા જવાનો વાંધો નહીં, પણ એને છાશ નો પીતા.
તો મિત્રો, અમે આવ્યા હતા અત્યારે ટી પોસ્ટે, બરોબર છે. ઈ તો hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દે, બરોબર. તો અત્યારે જઈએ આપણે વાળ કપાવા, બરોબર. તો બન્યા રહ્યો વ્લોગમાં તમે. અત્યારે મિની વ્લોગ નહીં આવે, લાંબો વ્લોગ આવશે. તો વાળ કપાવા આવ્યા એ ભાઈ તો બને. તો હવે ભાઈ આવી જાય કિશન આગળ, બરોબર, એ ઘરે. તો આવી ગયા આપણે કિશનની ઘરે, બરોબર છે. અને આમાં હે એવું કે વાળ વાળો ભાઈ ખુલ્લો નતો એટલે અહીંયા આવતા રહ્યા. હવે જોઈ જઈએ ફોન આવે તો ભલે. ભાઈને ફોન તો કર્યો તો એનો ફોન હતો સ્વિચ ઓફ, એટલે ખુલશે એટલે મેસેજ તો પડી જ જાય, નકર પછી આપણે ઘરે નાહી લઈ વાળ પછી કપાવશું. પછી આપણે જુનાગઢે જાવું કદાચ. બન્યા રહેજો વ્લોગમાં આવી ગયા. તો અમે આવ્યા છીએ વાળ કપાવવા, બરોબર છે. હવે આ ભાઈ અહીંયા વાળ લાગે એવું છે, હમણાં કપાઈ લઈ પછી જાય આપણે. વાં તો ચાલુ થઈ ગયું. હું ડીજે મંદિરે જવાનું આપણે, પછી જોઈ છે. તો મિત્રો, આપણે વાળ કપાવી જાય છે ઘરે. હવે ઘરે જઈને આપણે નાહી લઈ, બરોબર છે. નાહી ધોઈને પછી જાય મંદિરે. આ તો મારી પેલા વયો જાય કા. હા, હું નાહી ધોઈ લઉં ને પછી આપણે જાય મંદિરે, બરોબર છે. તો આપણે નાહી ધોઈને નીકળી ગયા. અમિતે મેં કીધું અમિતને પાંચ દસ મિનિટ બે એટલે આપણે પછી મેં કીધું હારે જ જાય, બરોબર છે. તો ભાઈ હવે ફટાફટી નાહી ધોઈ લીધું ને હવે જાય છીએ આપણે મંદિરે. તો બન્યા રહ્યો તમે વ્લોગમાં. તો મિત્રો, અહીંયા ડીજે ની તો બધું પૂરું થઈ ગયું, બરોબર છે. એમાં કારણ કે આપણે રિયાજ એમાં વાળ કપાવવામાં ને એમાં તોય આપણે મંદિર બાજુ આટો મારતા આવી, બરાબર. કારણ કે કિશન અને ઓલો ડીકે તો એ ડીજે લઈને આવે છે. એનું ડીજે ડીકે નું હતું, કારણ ડીકે નું રાખ્યું હતું ને અહીંયા. આ લોકોનું ડીજે તો હજી ઘરે ખુલેલું જ પડ્યું છે ને, એટલે પછી ફિટ કરે જ ને એ બધું લોચાવાળું થશે એટલે. તો જો આ ડીજે હકેલીને જાય છે, એમાં કાલી બાપુ ઉપર જ ચડ્યો છે અમારે, બરોબર છે. આ ડ્રાઈવર કોણ છે? ઈસો આ બેઠો લાગે છે. ડીકે ડ્રાઈવર છે, એનું ડીજે જાય છે.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
આપણે યાદ આવી મંદિર સાઈડ. તો મિત્રો, આવી ગયા મંદિરે. આયા છે ફૂલ ટ્રાફિક, બરાબર છે. કામ ગયા વ્લોગમાં શું હે?
ભાઈ, કાંઈ નહીં ભાઈ,
કાંઈક તો બોલ.
પછી વાત.
આપણે સ્ટોરી રાખી નથી એટલે મંદિરની સ્ટોરી રાખી દેવું હમણાં ઇન્સ્ટામાં. હવે આપણે ક્યાં બસ સ્ટેન્ડ જવું ને? અમે જાય મિત્રો હમણાં બસ સ્ટેન્ડ. તો આપણે આવી ગયા છીએ અમિતની ઘરે, બરોબર છે. મંદિરેથી ત્યાંથી હમણાં જાવું આપણે, કિશન હું ને અમિત તને જાવું, બરોબર. તો અત્યારે અમિત આવી ગયો હે, આપણે જાય હવે બસ સ્ટેન્ડ બાજુ, બરોબર. પછી હું અમિત અને કિશન તને જાવું ત્યાં. આવ્યા હતા ને કિશનને ભૂખ લાગી હતી એટલે ભૂંગળા બટેટા ઈ ડીકે ખાધા હતા, બરોબર. એટલે અમે અહીંયા ઊભા રહી ગયા. અમે તો ગામમાં વાળ કપાવવા ગયા હતા ત્યારે ઓલા સમોસા કે એવું કંઈક ખાધું હતું અમે, મેં ને અમિતે. એટલે અમને તો ભૂખ નથી ને હમણાં જાવું મંદિરે. અત્યારે આવ્યા અહીંયા. આને તું ક્યાં જવાનો?
ગ્રીસ ફોડે છે ને આ એવું કંઈક કરવા જાય ને આપણે જાય આમ બસ સ્ટેન્ડ બાજુ. બસ સ્ટેન્ડ આ બધા આવે પછી આપણે જાય મંદિરે. તો આ બે આવી ગયા હે અને હવે જાય છે અમે મંદિરે જમવા. કા
પ્રસાદી લેવા.
એટલે ભાઈ સાચું કહી દે, આપણે જમવા જાય છે. પ્રસાદી તું ખાલી
બે થોડીક પ્રસાદી લેવી.
હા બરોબર, ચાલો જાય આપણે. તો મિત્રો હમણાં છે ને અહીંયા બેસી ગયા, બરોબર છે. આ ભાઈની ડીશ હતી જો આમાં ઓનલાઈનમાં જ બેસી ગયા.
આ રહ્યા.
આ ભાઈ ભજી આપણે લઈ આવી દે.
વી વી રોકડા ભર્યા ને તે પછી ના હપ્તા કર્યા. પછી પિસ્તાલીસ હજાર માં આવ્યો.
તો અમે આવી ગયા કિશનની ઘરે. આમાં શું થયું તો અમે મંદિરે
મંદિર ગમે આ મિત્રો જમવા જવાનો વાંધો નહીં, પણ એને છાશ નો પીતા. છાશ પીવો ને તો મિસ્ટેક થઈ જાય, માથાકૂટ થાય.
માથાકૂટ થાય, આમાં થાય છે હીરાબેટી થઈ પછી એને ભાઈ અમે આ ગયા હોય મંદિરે એટલે પછી કાંઈ જાજુ ન બોલવાનું હોય, પછી ટૂંકમાં પટાવીને આવતા રહ્યા અમે, બરોબર. તો મિત્રો અમે આવ્યા હતા અત્યારે ટી પોસ્ટે, બરોબર છે. એ તો હું વ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો હતો, એવું બધું હતું. તો હવે જાય છીએ અમે ઘરે. કાંઈ કીધા જેવું નથી તમને, બરોબર. ફોટા પડી ગયા આપણા, કાં પડી ગયા ને કેટલા પડ્યા? હા ત્રણ ચાર પડી ગયા એટલે તો ઘણે. હાલો હવે આપણે ભાગી ઘરે. હજી તો આપણે ક્યાંક આડાવરું કરશી ને, બરોબર. બૈનારીઓ વ્લોગમાં તમે. તો આવી ગયા છે જયદીપની ગેરેજે. હવે અહીંથી હમણાં જાઉં કિશન ને અમિત આગળ, કિશનની ઘરે, બરોબર છે. બૈનારીઓ વ્લોગમાં તમે. તો મિત્રો અમે હતા જયદીપની ઘરે છીએ. ભાઈ ક્યાં ક્યાં ગયા હતા આપણે રૂડું? બસ સ્ટેન્ડ કરીને પછી અત્યારે આવ્યા અમે દાબેલી ખાવા. દાબેલી ખાઈને હવે માવો બનાવે છે, માવો બનાવીને હવે જાય ઘરે અમે. બીજું તો કાંઈ આઈડિયા હતું ને, બરોબર છે. પછી જુનાગઢ જવાનું ના મેળવ્યું, કારણ કે ઓલા તમને વ્લોગમાં જોયો હોય તો ઓલો જગદીશ ગઢવી છે ને, એના ભાઈના લગ્ન છે, એટલે અહીંયા આ કિશનને ને અમિતને અહીંયા ડીજેનું કરવાનું હતું, બરોબર, ફિટિંગ ને બધું. એટલે એ બે અહીંયા ગયા છે, એવું બધું હતું, બરોબર. કામમાં પડી ગયા હતા. તો વ્લોગ આપણો એન્ડ અહીંયા કરી દે. તમારું શું કેવું છે? તમને તો કેમ ખબર હોય, મારું એવું કેવું છે, બરોબર. વ્લોગ આપણો અહીંયા એન્ડ કરી દઈ ભાઈ. તો હવે તો કાંઈ છે નહીં, બરોબર ને. અને આપણી ત્રણ નવી રીલું અને પોસ્ટો આવી ગઈ ઇન્સ્ટાગ્રામમાં, જોઈને જોઈ લેજો, બરોબર છે. લિંક આમાં મૂકી દે વિડીયામાં, કોઈ દી મૂકી તો નથી તો મૂકી દે હવે. તો આજનો વ્લોગ ગમ્યું હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર છે. આપણે પાછો સપોર્ટ કરવા માંડો, વ્લોગ આવી રાખશે, બરોબર. તો જલ્દીથી મળી નવા વ્લોગમાં. Bye bye.